જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. દોસ્તો, આ ત્રણ નિયમો જે ક્યારેય તમને દવાખાનાના પગથિયા ચડવા નહીં દે, વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકો વારંવાર બીમાર પડતા હોય છે, ઘણા પ્રકારના રોગો છે, બીમારી છે, તેના શરીરને તાત્કાલિક ટચ કરી લેતા હોય છે, તેના કારણે તે લોકોને વારંવાર અમુક પ્રકારની મેડિસિનો લેવી પડતી હોય છે, વારંવાર દવાખાને જવાની જરૂર પડતી હોય. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ત્રણ એવા નિયમો બતાવું છું જેનું તમે રેગ્યુલર પાલન કરશો તો ક્યારેય તમારે દવાખાને જવાની જરૂર નહીં પડે, ગેરંટી સાથે કહું છું. એટલા માટે વિડીયોને બધાને શેર કરજો, જે પણ વ્યક્તિ આ વીડિયો જોશે બધા માટે ઉપયોગી છે. પહેલો નિયમ, સવારે ઉઠતાની સાથે જ નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા એક ગ્લાસ નવશેકું પાણી પીવું જોઈએ. આ પહેલો નિયમ છે. બીજો નિયમ છે, બપોરે એક ગ્લાસ છાશ પીવી જોઈએ. ત્રીજો નિયમ, રાતના એક ગ્લાસ હળદરવાળું ગરમ દૂધ પીવું જોઈએ. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ ત્રણ નિયમ છે અને આ ત્રણ નિયમ તમારા જિંદગીમાં તમે ગાંઠ બાંધી લીધી તો ક્યારેય તમે બીમાર નહીં પડો. કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તે તમારા શરીરને ટચ નહીં કરી શકે, તમારા શરીરમાં તમને બદલાવ દેખાશે અને ક્યારેય પણ તમે બીમાર નહીં પડો, દવાખાને જવાની પણ જરૂર નહીં પડે અને તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશો અને સાથે સાથે લાંબુ આયુષ્ય પણ જીવશો. જ્યાં દોસ્તો, આ ત્રણ નિયમોનું તમે રેગ્યુલર પાલન કર્યું એટલે હંમેશા તમે તંદુરસ્ત અને નિરોગી રહેશો. પહેલો નિયમ, સવારે ઉઠતાની સાથે જ નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા ઉઠતાની સાથે જ તમારે આરામથી એક ગ્લાસ નવ શેકું પાણી આરામથી મોઢામાં ઘૂંટડા ભરી પૂરા મોઢામાં ફેરવી અને પીવાનું છે. બપોરે એક ગ્લાસ છાશ પીવાની છે અથવા તો તમે દહીં પણ ખાઈ શકો છો. અને ત્રીજો નિયમ છે, રાતના એક ગ્લાસ હળદરવાળું ગરમ દૂધ જમ્યાના એક કલાક પહેલાં પણ પી શકો છો અને જમ્યાના એક કલાક પછી પણ પી શકો છો. આ ત્રણ નિયમોનું તમે રેગ્યુલર પાલન કર્યું તો પહેલી વાત કે તમે ક્યારેય બીમાર નહીં પડો, તમારું શરીર છે તે મજબૂત બનવા લાગશે, તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરમાં તમને ખુદ બદલાવ દેખાશે, કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તે તમારા શરીરને ટચ પણ નહીં કરી શકે અને તમે લાંબુ આયુષ્ય જીવશો, હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશો. એટલા માટે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ વીડિયો શેર કરજો, કેમ કે બધા માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે. એટલે વિડીયોને તાત્કાલિક શેર કરજો અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.